તો અંકલેશ્વરમાં ભંગારના ગોડાઉનમાં સમયાંતરે આગ લાગવાની ઘટનાઓને પગલે gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કડક પગલાં લેવાનો નિર્ણય કર્યો છે. ત્યારે ગેરકાયદેસર સ્ક્રેપનો નિકાલ કરનારા ઉદ્યોગો સામે કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે સ્ક્રેપના ગોડાઉન માટે જમીન આપનારા માલિકો સામે પણ ગુનો દાખલ કરવામાં આવશે. ત્યારે gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિજિયોનલ ઓફિસર વિજય રાખોલિયાએ જણાવ્યું છે કે અંકલેશ્વરમાં જમીન ભાડે રાખીને ગેરકાયદેસર રીતે સ્ક્રેપના માર્કેટ અને ગોડાઉન ઊભા કરવામાં આવે છે. ત્યારે કેમિકલ વેસ્ટનો ગેરકાયદેસર નિકાલ ન કરવા માટે ઉદ્યોગોને સૂચના આપવામાં આવશે. જો કોઈ આવી પ્રવૃત્તિ કરતું જણાશે તો તેમની સામે કડક પગલાં લેવામાં આવશે.
અંકલેશ્વર વિસ્તારમાં, એટલે કે અંકલેશ્વર રિજનલમાં જેટલા એસોસિએશનો આવે છે એ તમામને તેના મેમ્બરોને સાવચેત કરવા માટે આપણે ચેતવણી આપેલી છે અને એના માટે પૂરેપૂરી કાળજી રાખવા જણાવવામાં આવેલું છે. આ ઉપરાંત તમામ ઉદ્યોગોને પણ અમે જણાવવાના છીએ કે ભાઈ, આ જે કન્ટામિનેટેડ વેસ્ટનું કોઈ મુવમેન્ટ ન થાય એની કાળજી રાખે અને એમાં જો ચૂક થશે તો કડકમાં કડક પગલાં લેવામાં આવશે.